હરેક મારા વાલા ભક્તોના મારા ખૂબ જાજા રામ છે. આજે રવિવારનો દિવસ આવી ગયો નહીં? રવિવારનો દિવસ એટલે કે બોળ ગામ જવાનો દિવસ નહીં? બોળ ગામ એટલે કે તલવારની ધાર જેવી મેલડીના પારે જવાનો દિવસ આવ્યો મારો નહીં? આવી નાનો નાનો હરખ કરીને કદાચ મારા મઢડા સુધી આવતા હશો, મારા મંદિર સુધી આવતા હશો, અને કદાચ મારા ગામને ગોંદરે ગાડા મારા નામથી કદાચ તમારા પગલા પડ્યા હશે તો હું મેલડી રામ જગતમાં એડે નહીં જવા દઉં હો. ગાડા મારા નામથી કદાચ ઘરે નીકળ્યા હોય અને વચ્ચે આવતા આવતા કદાચ ભટકી જતા હોય ને તો એની મન માતાને ખબર હોય છે હો. કંઈક નવું યુવાન દીકરા દીકરીઓ સવારથી લઈને મારા નામ ઉપર નીકળી જાય, સાંજે ગમે ત્યારે પહોંચે, પણ તોય હરખ હોય ક્યાં કે હું મેલડીના પારે ગયા છે, મેલડીના મંદિરે ગયા છે, તલવારની ધાર જેવી માતાના પારે ગયા છે, એટલે એ બેઠી છે ને એટલે હું હોર રાખું છું હો. એટલે ખાસ નવયુવાન દીકરા દીકરીઓને કહું છું, મારા નામથી આવવાવાળાને તો ખાસ ચેતી જજો, સમજી જજો. એટલે મારા સુધી આવો છો ને તો મારું જ લક્ષ રાખીને આવજો. પછી કાલ મન માતા ના કહેતા, ખાસ કહું છું, કારણ કે મારો ભરોસો તમે તોડી નાખશો તો મને વાંધો નહીં, પણ એ ઘરે તમને જે આજ્ઞા આપે છે ને એનો ભરોસો હું માતા નહીં તૂટવા દઉં હો. એટલે મારો તો હવ વાલા છે, એટલે હું તો વચનના પાલને હેડવાવાળી માતા છું. જેવું વચન ને જેવો વિશ્વાસ રાખીને હેડો છો એવું હું માતા કાર્ય કરું છું. ભલે તમારી ચામુંડને રામ છે, તમારી ખોડિયારને રામ છે, તમારી કાળકાને રામ છે, તમારી બહુચરને રામ છે, તમારી સિંધુડીને રામ છે, ભલે તમારી હરસિદ્ધિને રામ છે. ની અંદર ભીત મોહરું ભારનારી હું માતા છું હો. એક મારા ભાવિકોનો સમય લઈને બેહી રહી છું, એક મારા ભાવિકોનો સમય લઈને બેહી રહી છું ને એમનો સમય જગત રામ ભરોસા રાખ્યા એનો જો કદાચ સમય ના બનાવું ને તો જગતની અંદર હું મેલડી ના કહેવાય હો. એટલે જેને જેને રાખ્યા છે એને પુરવાર કર્યું છે મેં માતાએ, જેને જેને રાખ્યા છે એનો પુરવાર કર્યું છે મેં માતાએ. હું એમને બોલતી નહીં, પણ આજના મનુષ્યને જલ્દી સમજણ પડતી નહીં.
કારી ઉડાડી દે, કંઈક વાતો કરી નાખ. પણ હું મેલડી એવું કહું છું કે તમે કંઈક સાંભળો ને તો સાંભળ્યા પહેલાં કદાચ મારું જોજો, મને સમજજો અને પછી સાંભળજો હો કોઈનું. હું ખાસ કહું છું, કદાચ તમે સતના માર્ગ ઉપર જતા હશો ને તો અટકાઈ ના જાઓ. એટલે કદાચ મારું કંઈ સાંભળો ને તો પહેલાં મારું ગ્રહણ કરજો. એક રવિવાર બે રવિવાર આવીને જોજો કે હું મેલડી શું છું, હું મેલડી કોણ છું, એ જોઈને પછી વિશ્વાસ કરજો. લોકોની વાતોમાં વિશ્વાસ કરતા નહીં. કોઈ એવું હોય કહે ને કે ફલાણી માતાએ તો મારું 3 દાડામાં કામ કરી નાખ્યું, તો એવું કહું એ વિશ્વાસ ના કરતા. અને એવું કહે કે આ જાય પૈસા લે છે તો એ વિશ્વાસ ના કરતા. તમે પહેલાં જાતે પોતે અનુભવ કરજો હો ભાઈ, જાતે પોતે અનુભવ કરજો. અને પછી તમારો જે અનુભવ હોય 2 રવિવારનો 3 રવિવારનો એ મને માતાને જરૂર જણાવજો અને તમારો અનુભવ હું જરૂર વિડીયો મૂકીશ હો. 2 રવિવાર એમનામ આવીને ખાલી જોજો કે આ મેલડી બોલે છે એ સત્ય બોલે છે, કે આ એના દીકરાઓ બોલે છે એ સત્ય બોલે છે. તો આજ કોઈને કાંઈ કીધું નહીં, 5 રૂપિયા કોઈના લેવામાં આવતા નથી. આ ખાસ મારો સંદેશ કાયમ કહેતી રહીશ, હરેક વિડીયોમાં કહેતી રહીશ કે 5 રૂપિયા હું મેલડી કોઈના માગતી નથી અને કોઈનું લેવામાં આવતું નથી. અને ત્યાં સુધી મેં કીધું છે કે કોઈ પણ મારા નામ ઉપર માગે 5 રૂપિયા તો મારા મેલડી જોડે આવવું જરૂરી જરૂરી જરૂરી. કોઈ મારો દીકરો, મારો સેવક કોઈ નહીં તમને રોકે, મારા સુધી આવજો અને કહેજો કે આને તમારા નામથી 5 રૂપિયા લીધા છે. નહીં મળે એવું કોઈ નહીં મળે. શરૂઆતથી વાત કરતી આવીશું કે હું રૂપિયા જગતમાં હું ગરીબની માતા છું. મારો ગરીબ હોય ને, પૈસાથી ગરીબ નહીં, જે મારો ગરીબ બન્યો હોય ને, મારા દેવનો, મારા મેલડીનો જે ગરીબ બન્યો હોય ને, મેલડીનો ભિખારી બન્યો હોય ને, એની હું માતા છું. જેને જેને મારી ચાહના છે ને એની હું માતા છું. જગતની અંદર મારો ના જોવાય પૈસા ના જોઈએ કશું. રામ પ્રભુ ભલે તમારા તારે આ કામ સમય પહેલા પૂરા થાય એવું હું મારા નારાયણને પ્રાર્થના કરું છું કે તમે જે વિચારીને આવ્યા છો એ મારા નારાયણને કહું છું કે નારાયણ, આ મારો ભાવિક આવ્યો છે, દૂરથી આવે છે, નજીકથી આવે છે, સમય જાય છે, સમય પહેલાં એનું પૂરું કરી આલો. એટલું મારામાં સામર્થ્ય પૂરી દે કે આ મારો ભાવિક ભટકે નહીં હો. એટલું મારા નારાયણને પ્રાર્થના છે. એટલે તમારી જે જે મનની મનોકામના છે એ પૂરી થશે થશે અને હારી મનોકામના જરૂર પૂરી કરી આલીશું મેલડી હો.
જગતની અંદર કોઈનું બાકી મેલ્યું નહીં, મેલવાની નહીં, કારણ કે હું વાહે પાવાની દેવી ઊભી છું હો. અને જગતમાં જેને જેને મારા છેડા ચાલી લીધા ને એને તારી દીધા છે મેં માતા હો. સમય બહુ બળવાન છે. મારા ભાવિકોને મનમાં વિચાર આવતો હશે કે માં, પણ માં કેટલા કાર્ય કરે છે એ મારા ભાવિકોને ખબર નહીં, મારા દીકરાઓને ખબર છે કે હું ક્યાં કઈ રીતના કેટલું કરું છું હો. આ મારા પરિવારને કદાચ ભેગા બેહાડવા માટે મારી મહેનત કેટલી હશે હે? આજે બે હગા ભાઈઓ ભેગા નહીં ખાઈ શકતા, બે કાકા બાપાના ભાઈઓની વાત તો દૂર છે, તો કદાચ મારા પરિવારને કદાચ હું અંદર લઈને બિહારતી આવીશ તો મારું કાર્ય કેટલું મોટું હશે, તાણે એમના ભેગા ખવડાવી શકું છું. હે, રાત દાડો મને ચિંતા થાય કે મારી આ કડી અહીંથી તૂટી ના જાય. તોડવાવાળા કડી હોય છે ને ભાઈ, જેમ માણામાં માણામાં ભેદ પાડવા વાળા હોય ને એમ મારા દેવની વાતમાં ભેદ પાડવા વાળા હોય હો. પણ એ કડીને હું પકડી રાખું છું, આમથી આમ ગોતીને ગોતીને એને બાંધી રાખું છું, જવા નહીં દેતી. પણ ગાંડા જો બોલનારી હું બોલીને જઈશું અને એમાં મિથ્યા થાય તો ગાંડા હું મેલડી ના કહેવાય હો. સમય આગો નહીં, સમય આગો નહીં. એવું નહીં કહેવાનું જ્યાં 15 દાડા તને મટી ગયું. મારા નારાયણે મને એટલું સામર્થ્ય આપ્યું છે હો. આટલો ખાલી સમયગાળો કાઢી નાખવા દે અને એમ કહું કે જા તથાસ્તુ, કાલ કશુંય નહીં, એટલે ગાડા કશુંય ના રહે હો. આવું મારું મેલડીનું કેવું છે કે કાલ તને કાંઈ નડવા ના આવે, જા તારી કાળકા રાજી થઈ, એટલે જા તારી ચામુંડ રાજી થઈ. જો અહીં ચામુંડનો હાથ પકડાઈને કદાચ ઘરે ના મોકલું તો ગાડા હું દેવ ના કહેવાય. મારા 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 અરે અજ્ઞાની તો તમે છો, હું માતા અજ્ઞાની છું? તમારા જેવી ના થવું, નહીં તો ગાડા જગતમાં મને મહામાયા માં ના કહેવાય હો. દુનિયાના છેડે માણસો મને માં ના કહે, દીકરાઓ મને માં ના કહે. ગમે ત્યાં મારું નાનું મઢડું છે ને, કાં તો ઊંચા ડુંગરે મને બેહાડી છે ને, તો મને માં કહીને બોલાવે છે હો. ચમ મારામાં બદલાવ નહીં આવતો, મારામાં એવું પરિવર્તન નહીં આવતું. મારું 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 જે હૃદય છે ને એ કાયમ વિશાળ રહે છે. તમે ગમે તે કરો ને તો તમારા કર્મો ઉપર છોડી દઉં છું. હું એ કોઈ દિવસ તમને કાંઈ કીધું એટલે મને માં કહે છે. એમ જેમ મેં કીધું એમ તમારા ઘરે જે દીવો થાય છે ને એ તમારી માનો દીવો થાય છે. એ કોઈ દિવસ તમને મારવામાં રાજી હોય નહીં. એને દુઃખ લાગે, આ ઘણું દુઃખ લાગે. આ તમે અંદર દેવની વાત હું જે દાડે કરીશ ને તાણે તમને ગયા રવિવારે કીધું હતું ને કે તમને આહુડા આવી જશે કે મારી માતાને આટલું આટલું દુઃખ પડ્યું છે. તમે ગાવા આવો છો, તમે મારી આગળ ગાવશો, તમારા ભાઈઓ આગળ ગાવશો, તમારા સગા સંબંધી આગળ ગાવશો, તમારી માં કોની આગળ ગાય, કોને કે? એ તો નારાયણને પ્રાર્થના કરે, મારા રામને પ્રાર્થના કરે, મારા શિવજીને કૈલાસના ડુંગરે પુકાર કરે કે હે દેવ, હવે મારો સમય લાય, હવે મારો સમય લાય. આ મારા દીકરા કદાચ મારે દૂર થઈ જશે, તાણે કદાચ એ શિવજી સાંભળે ને તાણે તમને કદાચ ખેંચીને આટલે સુધી લાવે છે. હો ભાઈ, આ મારી એકની મરજી નહીં, તમારી કુળની માતાની મરજી છે, એટલે તમે આવીને બેહી શકો છો. ને તો કઈ એવા છે મારા શબ્દો સાંભળીને બીજા ને ત્રીજા રવિવારે જતા રહ્યા. હે તો મારે એવું કહેવાય કે બે રવિવાર આવ્યો ને ચમ ત્રીજા રવિવાર ના આવ્યો? ના કહેવાય. કદાચ કાલે એના સતનું ભાન થશે ને તો જરૂરથી આવશે. કારણ સત્ય છે ને એ ગમે ત્યાં બાજુ જશો ને આજ મગજમાં નહીં ઉતરે, 5 વર્ષ પછી એના મગજમાં આવશે, આવશે ને આવશે કે આ સાંભળી લીધું હોત, આ કરી લીધું હોત તો આજે આ દિવસો ના હોત. અને આ જરૂરથી જરૂરથી મગજમાં આવશે, આવશે ને આવશે. આ બનવાનું છે, બનવાનું છે ને બનવાનું છે. એટલે ધીરજ રાખીને, ધીરજ રાખીને બેસજો. મારામાં એવા ચમત્કાર કશું નહીં કે હું તમે બોલો ને હું કહી દઉં, એવા ચમત્કાર મારી જોડે નહીં. હું ભડકા કરવા વાળી માતાય નહીં, એવા બધા ચમત્કાર નહીં. મને તો મારા નારાયણે સત આપ્યું છે કે તારો આવનાર ભાવિક કદાચ જે ભાવ લઈને આવે અને જે ભાવ લઈને આવે ને એ ભાવને પુરવાર કરીને કદાચ તમને રાજી કરીને હેતને હિલોડે તમારી માતાના બનાવીને મોકલવાની જવાબદારી મારી મેલડીની છે. હો, બંગલા, ગાડીઓ અને સુખ ને સાહેબી જોતી હશે તો તમારી માતા જરૂર હાલશે, કશું એ બાકી નહીં મેલે. પણ મારું તો કર્તવ્ય એક જ છે કે તમને ડાયા ડમરા કરાવીને તમારી માતાના શરણમાં બેસાડવા. હો, તમારી માની ભક્તિ કરાવી એ મારું કર્તવ્ય છે. તમારી ભક્તિ કેમ તમારી મા સુધી પહોંચતી નહીં એ બતાવવું મારું કર્તવ્ય છે. બાકી આલવા વાળી તો તમારા ઘરે બેઠી જ છે હો. અને કદાચ હું આપી દઈશ તો તમારી માનો ભરોસો તમને કઈ રીતના આવશે? પણ તમારી માના શરણ જલાઈ દઈશ અને ભક્તિ કરશો તો જરૂરથી એ હવાયું વાલશે હો. મારી કરતા હવાયું વાલનારી તમારા ઘરે બેઠી છે. હરેકના ઘરમાં, હરેકના ઘરમાં એક એવો પાઘડીવાળો થઈને ગયો છે કે એને ભક્તિ કરી છે અને આજ તમે જીવો છો. હરેકના પરિવારમાં એક તો એવો થઈને ગયો છે કે હારો નતો હારો નતો હારો, પણ તારે તો એની ભક્તિ એ ના હે, એટલે હરેકના પરિવારમાં એક ને એક એવો છે, નહીં એવું નથી. તમારી માતાના વિજાવરા અહીંયા પડ્યા છે, કોઈના ડોહાહી પડ્યા છે, કોઈના દાદીહી પડ્યા છે, કોઈના દીકરીહી પડ્યા છે. પણ હું મારી ખાસ દીકરીઓ આવે છે ને એમના ભાવિ ભક્ત ખાસ કહું, પિયરની માતાઓને બહુ યાદ કરવી નહીં હો. સાસરીમાં છે ને એ ખાસ મારી દીકરીઓને તો ખાસ, કારણ કે મોટા ભાગે માતાઓ તમ પિયરની માતાઓને યાદ કરે ને એટલે હાહરીમાં જઈને ઊભી થઈ જાય હો. અને આ દીકરાઓ એના ગોત ગોત કરે કે મારી માં ક્યાં જઈ, પછી બોલાવી તો લીધી, પછી મૂકવા તો જતા નહીં, પછી પાછું તકલીફ યાદ કરાવો માં કે દીકરી હું અહીં આવીશું, મારું શું, મારું શું, હું અહીં આવીશું, પણ તમે મોકલવાનું ભૂલી જાઓ. દુઃખ પડે એટલે કહી દો કે માં મને બહુ દુઃખ પડ્યું, જ્યાં જઈ મારી પિયરની માતા. એટલે પિયરની માતા ક્યાંક નાની મોટી શિકોતર બેઠી હોય ને, વાણવટી જેવી માતા બેઠી હોય ને એટલે કુંવાસીને કાપડે જતી રહે નહીં, પછી ભૂલી જાય, તકલીફમાં જીવન જતું રહે. એટલે કંઈક દીકરીઓના ઘરે નહીં કે કુંવાસીની કાપડાની માતા હશે છે ને. એટલે દીકરીઓને ખાસ કહું છું, પિયરની માતાઓને બહુ સંભાળવી નહીં, એના હરખે યાદ કરજો, તમારા હરખે કાર્ય થશે. પણ માં મારું સારું કરી દે એવું ના કહેતા હો, કારણ કે એક એવી માતા શિકોતર છે ને એ કોઈ દાડ ઝાલી રહેતી નહીં. એ તમારું કાર્ય ઘડી કંઈ ઊભી નહીં રહે ને તમારું ગમે એવું દુઃખ હશે ને ભાગવા આવશે, અને ભાગવા આવશે ને પછી પાછી વળવાનું ભૂલી જાય છે, પાછું વળવાનું ભૂલી જાય છે. એટલે કહે ને કે શિકોતર કોઈ દીકરીને દખ દેવા જાય, પણ ના, એ સુખી કરવા જઈ હતી, પણ એ પાછી વળવાનું ભૂલી જાય ને એટલે એ યાદ કરાવવા માટે દખ આપે છે હો ભાઈ, એટલે એ દુઃખ આપે છે. એટલે ખાસ દીકરીઓને ખાસ કહીશ, મારી ભાવિક દીકરીઓને ખાસ કહીશ હો.